Hello friends, welcome to Yashobhumi Textile. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર આપણા બધાની આ ફેવરેટ ચેનલ પર. ફ્રેન્ડ્સ, આજે વધારે ટાઈમ નથી લેવાની, ડાયરેક્ટ કલેક્શન જોવાના છે, એ પણ કેટલોગના નામ, કલર ચાર્ટ અને પ્રાઇસ સાથે. કેમ કે ઘણા બધા કસ્ટમર્સ કમેન્ટ્સ કરે છે, કોલ કરે છે અને એમ જ સવાલ કરે છે કે મેમ, જ્યારે તમે પ્રોડક્ટ બતાવો છો વિડીયોઝમાં ત્યારે પ્લીઝ પ્રાઇસ પણ બતાવો, જેથી અમને પણ ઈઝી થાય. તો ફ્રેન્ડ્સ, તમારી આ વાતને ધ્યાનમાં રાખીને આજનો વિડીયો તમારા માટે સ્પેશિયલી વિથ પ્રાઇસ હોવાનો છે. તો તમે જોઈ શકો છો, સુપર નેટ કોટન પર આ first article light colour chart સાથે જબરદસ્ત કોમ્બિનેશન તમને અહીંયા અવેલેબલ થઈ જશે. પલ્લુમાં તમે જોઈ શકો છો, રોયલ લુક સાથે તમને ગોલ્ડન અને સિલ્વર ઝરીનું કોમ્બિનેશન મળવાનું છે. આ બધો જ સોરી આ બધું જ વર્ક તમને વિવિંગ અકોર્ડિંગ અવેલેબલ થાય છે. તમે જોઈ શકો છો, અહીંયા ટોટલી વર્ક તમને વિવિંગ અકોર્ડિંગ અહીંયાથી મળી રહેવાનું છે. તો હવે વાત કરીએ આના કટની, તો તમે જાણો છો કે સિક્સ થર્ટી નો પ્રોપર કટ તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં દરેક સાડી પર અવેલેબલ થાય છે અને પ્રત્યેક સાડી તમને અહીંયા જે છે વિથ બ્લાઉઝ પીસ જ મળે છે. તમે જોઈ શકો છો, એઝ it is fabric ને એઝ it is કલરમાં તમને આ બ્લાઉઝ અવેલેબલ થઈ જાય છે વિથ પ્રોપર બોર્ડર. અને ફ્રેન્ડ્સ, વાત કરીએ કલર ચાર્ટ્સની, તો તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ્સ તમને આમાં અવેલેબલ થઈ જશે. ટોટલી આ લાઇટ કલર ચાર્ટનો સેટ હોવાનો છે. તો જેમ હું તમને કીધું હતું કે તમને દરેક આર્ટિકલની હું પ્રાઇસ અને કેટલોગનું નામ બતાવવાની છું, તો તમે જોઈ શકો છો, મૂનલાઇટ આનું નામ હોવાનું છે અને સાતસો સાતસો ને સિત્તેરની રેન્જમાં તમને આ આર્ટિકલ અહીંયાથી મળી રહેશે. ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને પ્રિન્ટેડ, પ્રિન્ટેડમાં પણ પ્રીમિયમ, પછી તમને અહીંયા મળી જાય છે સેમી બ્રાઇડલ, બ્રાઇડલ સાડીઓનું કલેક્શન, સાથે સાથે તમને ફેન્સી સાડી, પાર્ટી વેર કોન્સેપ્ટ મળી જાય છે. અને આ તમે જોઈ શકો છો, કાઉન્ટર જેકાર્ડ વિવિંગનું છે. અહીંયા તમને અલગ અલગ fabric, colour chart, patterns, design સાથે ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ થઈ જાય છે ને આ બધી વેરાયટી તમને મળી જાય છે મેન્યુફેક્ચરિંગ રેટમાં. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, પીસી કોટનમાં તમને મળી જશે. ફ્રેન્ડ્સ, આ જે મારા હાથમાં તમે પોર્શન જુઓ છો એ બ્લાઉઝ નું આનું છે. બુટા એકોર્ડિંગ કોન્ટ્રાસ્ટ કલરમાં તમને બ્લાઉઝ મળી રહેશે. પછી આ તમે જોઈ શકો છો, ગોલ્ડન લાઇનિંગના કોન્સેપ્ટ સાથે તમને મળી રહેશે ટોટલી આનો પલ્લુ અને એઝ it is sari તમને અહીંયા તમે જોઈ શકો છો, ગ્રીન કલર ચાર્ટ સાથે તમને આ ટાઈપમાં અવેલેબલ થઈ જશે. વાત કરીએ બુટાઓની, તો તમે જોઈ શકો છો, આમાં તમને ટોટલી કોપર ઝરીનું કામ મળી જશે, સાથે સાથે મલ્ટી થ્રેડ, મલ્ટી કલર થ્રેડના બુટાઓ પણ તમને આમાં અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આના કલર ચાર્ટ જોઈ લેશું, તો તમે જોઈ શકો છો, ટોટલી આ ડાર્ક કલર શેડમાં આર્ટિકલ હોવાનો છે, આ કોન્સેપ્ટ હોવાનો છે. વિથ કેટલોગ તમને દરેક આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જશે. અને વાત કરીએ પ્રાઇસની કાં તો કેટલોગના નામની, તો તમે જોઈ શકો છો, નાયરા ટુ આનું નામ છે ને ચારસો ને તોતેર રૂપિયાની રેન્જમાં આ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાનો છે.
આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે. વન બાય વન હું તમારા માટે વિડીયોઝમાં ડેલી આ બધા જ કલેક્શન લઈ આવું છું. તો ફ્રેન્ડ્સ, જો તમારે આ બધી જ વેરાયટી ડેલી જોવી છે તો એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવું છે, કાં તો સ્ક્રીન પર નંબર ચાલે છે, અમારી ઓનલાઈન ટીમનો ત્યાં કોલ કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તમારા વોટ્સએપ પર પીડીએફ કે ફોટોસ તમે બધા જ વેરાયટીઝના મંગાવી શકો છો. પછી આજના વિડીયોનું આ નેક્સ્ટ કલેક્શન ખૂબ સુંદર એવા પલ્લુ સાથે કોપર ઝરીની લાઇનિંગ તમને આમાં મળી જશે. ઓલ ઓવર સાડીમાં તમને બુટાઓ મળી જશે. બ્રોડ એવો તમને બોર્ડર આમાં અવેલેબલ થઈ જશે. ઓલ ઓવર સાડી તમે જોઈ શકો છો, સુંદર એવા લુકમાં તમને મળી રહેવાની છે. ફ્રેન્ડ્સ, આનું બ્લાઉઝ પીસ પહેલા હું તમને બતાવી દઉં છું, પછી હું તમને બતાવવાની છું આના કલર ચાર્ટ્સ અને પ્રાઇસ અને કેટલોગનું નામ. તો તમે જોઈ શકો છો, લાઇનિંગ કોન્સેપ્ટ સાથે તમને આ સુંદર એવું બ્લાઉઝ આમાં અવેલેબલ થઈ જશે એઝ it is border સાથે. તો જોઈએ આના કલર ચાર્ટ્સ, તો ટોટલી ડાર્ક કલર શેડ્સ આમાં હોવાના છે. તમે જોઈ શકો છો, સુંદર એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. અત્યારે સીઝન ચાલે છે મેરેજની, ફેસ્ટિવલ્સની, તો આ ટાઈપની સીઝનમાં આવા જે કોન્સેપ્ટ હોય છે ને એની હેવી ડિમાન્ડ માર્કેટમાં હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, કટરીના કોટન ફાઈવ આનું નામ હોવાનું છે ને ત્રણસો ને ચોવીસ ની રેન્જમાં આ વેરાયટી તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે. જો વિઝિટ કરવી હોય, ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે, અહીંયા આવીને વિઝિટ કરશો ને તો આ બધી જ વસ્તુ જ્યારે તમે પોતે તમારી આંખોથી જોશો, કાં તો ફેબ્રિક છે ને ફ્રેન્ડ્સ, વિડીયો કોલ પર એટલો બધો ખ્યાલ નથી આવતો કે એની ક્વોલિટી શું છે. તમે જ્યારે પોતે વિઝિટ કરો, ફિઝિકલી અહીંયા આવીને કપડું હાથમાં લઈને જ્યારે ફીલ કરો ને ત્યારે તમને એક્ઝેક્ટ આઈડિયા આવે છે કે ક્વોલિટી શું હોવાની છે. પછી આજના વિડીયોનો આ સૌથી last collection, but not a least, કેમ કે તમે જાણો છો આર્ટિકલ્સની કોઈ કમી નથી. સુંદર એવા રજવાડી અને રોયલ લુક સાથે મીનાકારી વર્કમાં હેવી પલ્લુ તમને આમાં અવેલેબલ થઈ જાય છે, ટોટલી ડિસન્ટ અને ડિઝાઇનર લુક પેટર્નમાં. અને વાત કરું ઓલ ઓવર સાડીના બૂટાની કાં તો બોર્ડરની, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સુંદર એવા બૂટાઓ તમને મળે છે. બોર્ડર તમને ખૂબ જ ટ્રેડિશનલ લુકમાં અહીંયા અવેલેબલ થઈ જશે અને ટોટલી ફિનિશિંગ વાઇઝ તમને આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર સાડીમાં તમને બુટાઓ છે મળવાના અને તમે જોઈ શકો છો આનું બ્લાઉઝ પીસ હોવાનું છે, જે ખૂબ જ ડિસન્ટ લુકમાં અહીંયાથી અવેલેબલ થઈ જશે. પેકેજિંગ પણ આની તમને કંઈક યુનિક આ ટાઈપની બેગ પેકેજિંગમાં અવેલેબલ થઈ જશે. અને વાત કરું કલર ચાર્ટની, તો માત્ર ને માત્ર ચાર પીસનો આ સેટ હોવાનો છે, જે ચાર ડિફરન્ટ કલર સાથે તમને અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ આ કેટલોગના નામની, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, મિસ બ્યુટી આનું નામ છે. અને વાત કરીએ પ્રાઇસની, તો છસો ને એસી ની રેન્જમાં આ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ ને ઘણી બધી વેરાયટીઝ છે જે અત્યારે યશોભૂમિ ટેક્સટાઇલમાં અવેલેબલ છે, જે હું તમારા માટે અલગ અલગ વિડીયોઝ થ્રુ લેતી આવવાની છું. તો આ બધું જ કલેક્શન તમારે જો ડેલી જોવું હોય ઘરે બેઠા બેઠા, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો ઇન્ક્વાયરી કરવી છે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરી લેજો અને વિઝિટ કરવી હોય તો કમેન્ટમાં જરૂર બતાવજો કે તમે ક્યારે ક્યાંથી અહીંયા આવવાના છો.